નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કોટક મહિન્દ્રા બેંકના શેર વિશે, જે શ્રાવણ મહિનાના પહેલા જ સોમવારે ધડામ કરતો 7%નો ઘટાડો જોવા મળ્યો. કેમ કે કંપનીએ જૂન ક્વાર્ટરના પરિણામો જાહેર કરી દીધા છે. તો આ કંપનીના ક્વાર્ટરલી પરિણામો કેવા રહે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ કોટક મહિન્દ્રા બેંકના શેર હોય તો તમારે આ ઘટાડામાં શું કરવું, વધારે શેર ખરીદવા કે પછી આ શેરને હોલ્ડ કરી રાખવા, એના વિશે માહિતી તમને ડિટેલમાં મળી રહે. સાથે જ જો તમે નવી ખરીદી કરવા માંગતા હો તો પણ એક્સપર્ટ આ શેર વિશે શું જણાવે છે એ તમે જાણી શકો. કોઈ પણ શેરમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, જેથી કરીને તમને આઈડિયા આવી શકે. અને આપણા આ વિડીયોને તમે વધારે હાઈપ કરી દેજો, જેથી કરીને શેર બજારમાં રોકાણ કરતા વધારે રોકાણકારો પાસે શેર બજારની માહિતી ગુજરાતીમાં પહોંચી શકે. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ ટ્રેડિંગના સપ્તાહના પહેલા દિવસે એટલે કે સોમવારે કોટક મહિન્દ્રાના બેંક 7%માં ઘટાડો જોવા મળ્યો. તેનું કારણ બેંકના જૂન ક્વાર્ટરના નાણાકીય પરિણામો છે. જૂન ક્વાર્ટરમાં બેંકનું પ્રદર્શન ખરાબ રહ્યું. આ સમયગાળા દરમિયાન ચોખ્ખા નફામાં 7%નો ઘટાડો જોવા મળ્યો. ગયા વર્ષે જૂન ક્વાર્ટરમાં 3520 કરોડ રૂપિયાની બદલે બેંકનો પ્રોફિટ ઘટી 3282 કરોડ રૂપિયા થયો. નફો આ કંપની તેના જનરલ ઇન્સ્યોરન્સને વેચ્યા બાદ મળેલા પૈસાને એડજસ્ટ કર્યા બાદ થયો છે. જો આ ગેન્સને સામેલ કરવામાં આવે તો એડજસ્ટેડ નેટ પ્રોફિટ 6250 કરોડ રૂપિયા થઈ જાય. એટલે કે કંપની ક્વાર્ટર પરિણામો જાહેર કરીને ગયા વર્ષની સરખામણીમાં આપણને પરિણામો ખરાબ જોવા મળે. 7%ના ઘટાડો જોવા મળ્યો કંપનીના નેટ પ્રોફિટમાં પણ. કોટક મહિન્દ્રા બેંકના નફામાં ઘટાડાનું સૌથી મોટું કારણ પ્રોવિઝનિંગ અને કોન્ટિન્જન્સી છે. આ વર્ષે વાર્ષિક ધોરણે 109% વધી 1208 કરોડ રૂપિયા થયું. જૂન ત્રિમાસિકમાં નેટ ઇન્ટરેસ્ટ ઇન્કમ 6% વધી 7259 કરોડ રૂપિયા રહી, જ્યારે નેટ ઇન્ટરેસ્ટ માર્જિન 4.65% રહ્યું. બેંકની ક્રેડિટ ગ્રોથ વાર્ષિક ધોરણે 14% રહી. ઓછી યીલ્ડવાળી કોર્પોરેટ બુકથી ઘણી મદદ મળી. લોનના વ્યાજ દરોમાં ઘટાડાની અસર બેંકના માર્જિન પર પણ પડી છે. આનાથી ત્રિમાસિક ધોરણે 32 બેસિસ પોઈન્ટ ઘટી 4.7% રહ્યું છે. બીજા ક્વાર્ટરમાં પણ માર્જિન પર દબાણની આશંકા છે. એટલે કોટક મહિન્દ્રા બેંકનું મેનેજમેન્ટ FY24ના બીજા ક્વાર્ટરમાં પણ માર્જિનના દબાણ પર આશા વ્યક્ત કરી છે. આનું કારણ એ છે કે રેપો રેટમાં 50 બેસિસ પોઈન્ટના ઘટાડાની સંપૂર્ણ અસર થવામાં થોડો સમય લાગશે, ત્યારબાદ માર્જિનમાં સુધારો આવશે. કોટક મહિન્દ્રા બેંકની એસેટ ક્વોલિટીમાં પણ ઘણો ઘટાડો થયો છે. MFI, retail CV અને કેસીસી લોન પર દબાણના કારણે સ્લીપેજ વધી 1.9%એ પહોંચી ગયું છે. પછી વાત કરીએ કે વિદેશી બ્રોકરેજ ફર્મ નોમુરાએ કોટક મહિન્દ્રા બેંકના શેરમાં પોતાનું ન્યુટ્રલ રેટિંગ જાળવી રાખ્યું છે. તેમણે આ સ્ટોક માટે 2150 રૂપિયાનો ટાર્ગેટ પ્રાઇસ આપી. જોકે તેમણે FY26 થી FY28 માટે અર્નિંગ પ્રતિ શેર અનુક્રમે 3થી 7% ઘટાડ્યું છે. જોકે બ્રોકરેજનું કહેવું છે કે એસેટ ક્વોલિટીને લઈને ચિંતા અને માર્જિન પર દબાણના કારણે EPSમાં ઘટાડો થઈ શકે છે. તેમણે જણાવ્યું કે બેંકના શેરમાં FY26ની બુક વેલ્યુ 1.9 ગણા ઉપર ટ્રેડ થઈ રહી છે. આનાથી સંકેત મળે છે કે આ સ્ટોક તેજીની શક્યતા નથી.
પછી મોર્ગન સ્ટેનલી આ શેર વિશે શું જણાવે છે એ જોઈએ તો મોર્ગન સ્ટેનલીએ કોટક મહિન્દ્રા બેંકના શેર પર પોતાનું ઓવરવેટ રેટિંગ જાળવી રાખ્યું. તેમણે આ શેર માટે 2600 રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ નક્કી કરી છે. તેના રિપોર્ટમાં કહેવામાં આવ્યું કે કોટક મહિન્દ્રા બેંકનું પ્રદર્શન બેન્કિંગ ઇન્ડસ્ટ્રીની સરખામણીમાં સારું રહ્યું છે, પરંતુ એનઆઈએમ ઘટવાથી નિરાશા થઈ છે. બેંક માટે બીજા ત્રિમાસિક પડકારજનક છે. આનું કારણ માર્જિન પર દબાણ ચાલુ રહેવાનો અંદાજ છે. ત્યારબાદ અર્નિંગમાં સુધારો જોવા મળી શકશે. પછી છેલ્લા એક વર્ષમાં શેર વિશે વાત કરીએ તો કોટક મહિન્દ્રા બેંકનો શેર 28 જુલાઈ બપોરે 12 વાગે 6.69% ઘટી 1983 રૂપિયા ઉપર ચાલી રહ્યો હતો. છેલ્લા એક વર્ષમાં શેરનું રિટર્ન 10.57% રહ્યું. આ દરમિયાન નિફ્ટી 9.65% ઉપર ચડ્યું. કોટક બેંક દેશની સૌથી મોટી પ્રાઇવેટ બેંકોમાંની એક બેંક છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી કોટક મહિન્દ્રા બેંકના શેર વિશે, જે કંપનીએ જૂન ક્વાર્ટરના પરિણામ જાહેર કર્યા છે અને કંપનીના નફામાં 7%નો ઘટાડો જોવા મળ્યો. તે છતાં આપણને બે બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ આપી છે અને તેમને ટાર્ગેટ પણ આપ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરી દો. આ વિડીયોને તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હો તો તમે ફેસબુક પેજને લાઈક કરી વિડીયોને તમારા મિત્રો સાથે ફેસબુક ઉપર પણ બધે શેર કરી દેજો. સાથે જ આપણા આ વિડીયોને તમે હાઈપ કરી દેજો, જેથી કરીને શેર બજારમાં રોકાણ કરનારા ગુજરાતી રોકાણકારોને આ શેર બજારની માહિતી ગુજરાતીમાં પહોંચી શકે. તો મિત્રો, આ અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.